જય ગુરુદેવ ભગવાન. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું તેત્રીસમું પટોળું ગીતમાં આ પ્રમાણે છે. ધર્મ તણું આળસ નવ કરવું, સર્જ્યા સાથે ધ્યાન જ ધરવું. આ તેત્રીસમું પટોળું સદગુરુ પરમાત્મા એનું ગીત ગાઈ અને આપણને એક જીવનના અનંત વિશાળ ફલક ઉપર દોરી જાય છે. ખરેખર અર્થમાં મનુષ્યના જીવનનું મધ્યબિંદુ કયું? ભૂમિતિની ભાષામાં સમજવું હોય તો જીવનનું મધ્યબિંદુ છે ધર્મ. ધર્મ વડે જ જીવન છે. આ સૃષ્ટિ પરમાત્માએ પેદા કરી, એના કેન્દ્રમાં પરમાત્માએ પોતે થઈને ધર્મ રાખ્યો છે. તો ધર્મ ઉજાગર પરમાત્માએ કર્યો, પોતાના નિજ સ્વરૂપમાંથી નિરાકારમાં આવી નિરંજન અવસ્થા પ્રાપ્ત કરી. પરમાત્માએ પોતે કોઈ પણ આકાર ધારણ કર્યા સિવાય ક્યાંકથી ઓચિંતો એક અનાહત નાદ જેવો ઓહમનો ધ્વનિ પરમાત્માએ પોતે પેદા કર્યો. આપણા જ્ઞાની પુરુષો કહે છે કે પરમાત્માની અનંત અકળ લીલાઓમાંની આ એક પ્રાથમિક પ્રથમ પરમાત્માએ પેદા કરેલી લીલા છે કે અનંત સૃષ્ટિ ખાલી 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 હતી, સુનકાર હતો, એમાં એની ઈચ્છાથી ઓમનો ધ્વનિ પેદા થયો. આ મૂળભૂત ધર્મ છે. મૂળભૂત ધર્મનું તત્વ છે ઓમ. ઓમમાંથી સૃષ્ટિ પેદા થઈ. સૃષ્ટિ પેદા થઈ એમાં અનંત સૃષ્ટિમાં અનેક જીવાત્માઓ પેદા થયા. છેલ્લે મનુષ્ય આવ્યો. મનુષ્ય પોતાના વિવેક બળ વડે, બુદ્ધિ વડે જાણી શક્યો કે પરમાત્માએ જે કંઈ રચના કરી છે અદ્ભુત, એના મૂળમાં ઓમ નામનો ધર્મ છે. આ ઓમ નામના ધર્મની શક્તિમાંથી અનંત સૃષ્ટિ ઉત્પન્ન થઈ અને આજે પણ એક ધારી ઉત્પન્ન થયા જ કરે છે. તો એ ધર્મ શું હશે? એ તત્વ શું હશે? આપણા સદગુરુ પરમાત્મા એ તત્વ તરફ નિર્દેશ કરે છે અને આપણને સમજાવે છે કે બેટા, આ સૃષ્ટિની સાથે તું પોતે પણ ધર્મનું પરિણામ છો. તારું જીવન ધર્મનું પરિણામ છે. તારા જીવનની કૃતિઓ, તારો સ્વભાવ, તારું કર્મ, તારા પાપ પુણ્ય, તારું સર્જન, તારા જીવનની વ્યવસ્થા, તારી આસપાસની દુનિયા સાથેના તારા સંબંધ, એ બધામાં ક્યાંક ને ક્યાંક ધર્મ છુપાયેલો છે.
જો એને તું સ્થૂળ કે સૂક્ષ્મ રીતે સમજી શકે તો જ્યાં તું સમજ્યો કે ત્યાં તરત જ ધર્મ તત્વ શું છે એની એની સાથે જ તને સમજ પડી જશે. અને જેવી એ સમજ તારામાં પેદા થઈ તો તારામાં એક પ્રકારનો આત્મવિશ્વાસ જાગશે કે મનુષ્યના જીવનનું, અને એનાથી આગળ વધીને કહેવું હોય તો આ સૃષ્ટિના જીવનનું કોઈ મધ્યબિંદુ હોય તો એ ધર્મ છે. ધર્મનું આચરણ સદા થતું રહે, એના નિયમ પ્રમાણે થતું રહે, પ્રકૃતિ સુજાડે એ પ્રમાણે થતું રહે, મનુષ્યના જીવનમાં ધર્મ સ્થાપિત થતો રહે તો એનું જીવન પરમાત્માની ઈચ્છા પ્રમાણે ચાલે, ખૂબ સફળ થાય. ભક્તિ, જ્ઞાન, કર્મ પનપ્યા જ કરે, એ મનુષ્યનું જીવન કદી ખાલી ન રહે. પણ એના અભાવમાં, એ ધર્મના તત્વના અભાવમાં મનુષ્યનું જીવન ધીરે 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 કુંઠિત થતું જાય. એના અભાવમાં નકારાત્મક ભાવો જીવનમાં વ્યાપતા જાય અને એટલા અર્થમાં મનુષ્યનું જીવન ધર્મથી વિમુખ થતું જાય. આનું પરિણામ સીધું મનુષ્ય અનુભવી શકે છે. જેને આ જ્ઞાનનું ગીત ગાયું છે એવા આપણા સદગુરુ પરમાત્મા પોતે તો પરમાત્માનો અંશ હતા. એણે પોતે થઈ અને આ ટૂંકી ટૂંકી વ્યાખ્યા કરતા આ તેત્રીસમાં પટોળામાં આપણને કદાચ સીધી એક બત્તી ધરી દીધી અને એમ વાક્યમાં કહી દીધું, ધર્મ તણું આળસ ન કરવું. તો તારા જીવનમાં કોઈ રીતે ધર્મની સમજ આવી હોય, જેટલી આવી તેટલી એ સમજનો ઉપયોગ કરી તારા પોતાના જીવનમાં જે કોઈ કર્મ પેદા થાય એ તારો ધર્મ છે એમ સમજીને તમામ પ્રકારના આળસ પ્રમાદનો ત્યાગ કરી એ ધર્મ કર્મ તું છોડતો નહીં. તારે ધર્મ કર્મ છોડવાનું નથી અને જો નહીં છોડે એ તારી ફરજ તું સમજશે. ભલે તને એના તત્વની ખબર નથી, પણ તને તારા ધર્મના કર્મની ખબર છે. તને તારા ધર્મના કર્મની ખબર છે, એ જ્ઞાનનો ઉપયોગ કરી અને આળસ પ્રમાદનો ત્યાગ કરી અને ધર્મ કર્મ જીવનમાં સદાને માટે છોડ્યા સિવાય આચરતો રહેજે તારી મતિ બુદ્ધિ પ્રમાણે. તો તારા જીવનમાં જે કોઈ સર્જનાત્મક કાર્ય થવાનું હોય, તારા જીવનની તમામ પ્રકારની ઉપલબ્ધિઓ ધર્મને આશરે જ છે. તારું જીવન, પોતાનું પોતાનું શરીર ધર્મને આશરે છે. તારા સંબંધો ધર્મને આશરે છે. તારી સંસારની ઉપલબ્ધિઓ, માયા, મિલકત, જે કંઈ તને મળવા પાત્ર હોય એ બધું જ ધર્મને આશરે છે. આ તત્વ જો તું જાણી જાય, તારો પરિવાર, તારું યોગક્ષેમ, તારા જીવનની સુખ શાંતિ, તારા જીવનની ભક્તિ, તું જે કંઈ છો તે બધું જ ધર્મને આશરે છે. આ તત્વ ક્યાંકથી તને જાણવા મળે તો એ જ્ઞાન એકવાર થયા પછી તું કોઈ કાળે ધર્મના કાર્યમાં આળસ નહીં કરે. જ્યાં જ્યાં ધર્મનું કાર્ય પેદા થાય તને પોતાને વિવેક જાગશે. જીવનમાં અનેક પ્રકારના કર્મ છે, પણ મને પ્રકૃતિએ સુજાડેલા મારા ધર્મનું મારું કર્મ શું એ તને સહજ સૂજી આવશે, સહજ સૂજી આવશે, જો તું એને અધીન થઈશ તો, અહંકારનો ત્યાગ કરીશ તો. તો જેવું સહજ સૂજે કે તરત તરત જ એના પરિણામ સ્વરૂપ તને આળસ પ્રમાદ રહેશે નહીં. તો તારા જીવનમાં જે સૂજેલું કર્મ છે ધર્મનું, એ તરત જ તું એમાં પ્રવૃત્ત થઈશ અને જેવો પ્રવૃત્ત થઈશ ભક્તિભાવે એ ધર્મ કર્મનું તું આચરણ કરીશ, તો આચરણ કર્યા માત્રથી એના પરિણામ સ્વરૂપ તારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સદા સંતોષ, ભક્તિ ઉતરી આવશે સહજ રીતે જ. તને કશું લેવા જવું નહીં પડે. તારી જવાબદારી માત્ર ધર્મના કર્મનું જીવનમાં આચરણ કરવાની છે, આળસ પ્રમાદનો ત્યાગ કરીને. આ બે તત્વ તને તારા જીવનમાં સમજાઈ જાય. ધર્મના કર્મનું આળસ નથી કરવાનું, આળસ પ્રમાદનો ત્યાગ કરવાનો છે. મને મારા જીવનમાં મારા ધર્મના કર્મથી વિમુખ કરનાર કોઈ તત્વ હોય, મારા પોતાનામાં જ વસે છે, એ આળસ અને પ્રમાદ છે. એ એ શત્રુઓને તું ઓળખી લે, એ નકારાત્મક ભાવોને તું ઓળખી લે, તો એ કદી તારા ઉપર હાવી નહીં થાય. અને જ્યારે જ્યારે જીવનના સંજોગો પેદા થાય એમાં મારું કર્મ શું, મારો ધર્મ શું, તો તરત જ તને સૂઝી આવશે અને તું એને છોડીશ નહીં. તને મનોવૃત્તિ પણ નહીં થાય છોડવાની, કારણ કે તારે આખા તારું આખે આખું જીવન ધર્મથી પ્લાવિત છે. જેમ કપડુંમાં કપડું પાણીમાં પલળ્યા પછી કપડાના રેશે રેસામાં પાણી પ્રસરી જાય છે, એ રીતે એકવાર ધર્મ કર્મને તું સાચા દિલથી અપનાવી શકે, જ્ઞાનથી અપનાવી શકે, બસ મારે આ જ કરવાનું છે એવી મનોવૃત્તિ તું ધારણ કરી શકે, તો જેમ પલળેલું કપડું એના રેશે રેસામાં પાણી અનુભવે છે, એ જ રીતે તું તારા જીવન વ્યવહારમાં હર પલ હર ઘડી દરેક કર્મમાં, દરેક સંબંધમાં, દરેક સ્થિતિમાં તારા પોતામાં ફેલાઈને રહેલા ધર્મનો અનુભવ કર્યા કરીશ. અને એ ધર્મનો અનુભવ તને એવી સુરક્ષા આપશે કે તારા જીવનમાં કદાપી કોઈ અંધકાર, અજ્ઞાન, મોહ, અવિદ્યા કશું જ ટકી શકશે નહીં. એ ધર્મના હિસાબે એ દૂર રહેશે. તારા આપણા મનુષ્યના જીવનના એ બધા પતનમાં લઈ જનારા શત્રુઓ છે, એ શત્રુઓ માત્ર ધર્મ પ્રકાશથી જ દૂર રહે છે. તો આપણા સદગુરુ પરમાત્મા આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ શબ્દોમાં જીવનનું એક મહાન તત્વજ્ઞાન આપણને સમજાવે છે કે બેટા, તને જ્ઞાન ઓછું વધુ હોય એ ચાલશે, પણ તારા જીવનમાં જે કર્મ પેદા થાય એ મારું કર્મ મારો ધર્મ છે એમ તને જ્યારે સમજાઈ જશે તો કદાપી તારું પતન નહીં થાય. એ ધર્મના કર્મના પરિણામ સ્વરૂપ તારા જીવનની સુરક્ષા થયા કરશે, તારા જીવનમાં ઊની આંચ નહીં આવે. તો એ તત્વને સમજવા માટે આપણા સદગુરુ પરમાત્મા ધર્મ તણું આળસ નવ કરવું એવું ગીત ગાય છે. એ સાદા સાદા શબ્દોની પાછળ મનુષ્યના જીવનનું એક મહાન રહસ્ય છુપાયેલું છે. એ રહસ્ય દરેક મનુષ્ય ગમે તે દેશનો હોય, કાળનો હોય, ભાષાનો હોય, જાતિનો હોય, જ્ઞાતિનો હોય, ધર્મનો હોય, દરેકને આ સત્ય એક સરખું લાગુ પડે છે. શરત એટલી કે મનુષ્ય હોવો જોઈએ. જો મનુષ્ય છે તો એને જે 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 મનુષ્ય દુનિયાના આ વિશાળ પૃથ્વીના પટ ઉપર વસતા માનવોમાંથી જે જે મનુષ્યોને પોતાનો ધર્મ સમજાઈ ગયો, જે જે મનુષ્યને ધર્મની સૂઝ આવી ગઈ, એ સૂઝ આવી ગયેલા મનુષ્યો જ્યારે પોતાના જીવનમાં પ્રવૃત્ત થાય ત્યારે વિવેકથી જુએ કે મારી સામે ઉત્પન્ન થયેલા કર્મોમાં ધર્મનું કર્મ કયું છે એ મારે કરવું, અને ધર્મ વિરુદ્ધ જે કર્મ છે એ મારે એનો ત્યાગ કરવો. આવો વિવેક એકવાર જાગ્યા પછી, જીવનમાં એની પ્રવૃત્તિ થયા પછી સહજ રીતે જ મનને એવી તાલીમ મળે છે કે આ ધર્મનું કર્મ છે અને આ ધર્મ વિરુદ્ધ કર્મ છે. તરત જ વિવેક જાગે તો મનુષ્ય સહજ રીતે જ ધર્મ વિરુદ્ધના કર્મનો ત્યાગ કરશે અને ધર્મના કર્મનો સ્વીકાર કરશે. સ્વીકાર કરેલો મનુષ્ય એમાં પ્રવૃત્ત થશે, એ કર્મ અવશ્ય કરશે અને એના સહજ પરિણામ એના જીવનમાં ઉતરી આવશે. એ સહજ રીતે જ ધર્મને જીવનમાં ઉતારશે. આ એક આમ જુઓ તો ચમત્કાર જેવું લાગે, ચમત્કાર જેવું, પણ એ તત્વ જલ્દી મનુષ્યને સમજાવ સમજાતું નથી. માણસનું મન એટલું અટપટું છે કે સાદી સાદી ક્રિયાઓમાં એ ગોથા ખાય છે અને મય કંઈક અઘરું ગોતે છે. અઘરું ગોતવાની કોઈ જરૂર નથી. માત્ર આ પંક્તિમાં જે કંઈ સત્ય સદગુરુ પરમાત્મા ઉચ્ચારે છે બસ એમાં સમાવિષ્ટ કરી લ્યો તમારી બુદ્ધિને, બસ એને એ કાર્ય સોંપી દો. મારા જીવનમાં પેદા થતા કર્મના ભાગ પાડો. આ ધર્મનું કર્મ, આ ધર્મ વિરુદ્ધનું કર્મ. તો ધર્મના કર્મનો સ્વીકાર, ધર્મ વિરુદ્ધના કર્મનો અસ્વીકાર, ને એમ કરતાં કરતાં જીવનના ચોખ્ખા બે ભાગ થઈ જશે. એક સુર વિદ્યા અને એક અસુર વિદ્યા. આ બે મનમાં જણાઈ જશે તો અસુર વિદ્યાને જે કોઈ અપનાવશે એ ધીરે ધીરે દાનવ વૃત્તિમાં જતા રહેશે, અસુર વૃત્તિમાં જતા રહેશે, ધર્મ વિરુદ્ધના કાર્ય કરતા રહેશે. પણ જેને વિવેક જાગ્યો છે એ માણસો કદાપી ધર્મ વિરુદ્ધ કર્મ સ્વીકારશે નહીં, ધર્મના જ કર્મ સ્વીકારશે, એમાં આળસ પ્રમાદ નહીં કરે, એને અપનાવશે અને જીવનના કોઈ પણ સંજોગોના ભોગે એને છોડશે નહીં અને સહજ રીતે જ એના સુફળ, સુંદર ફળ પ્રાપ્ત થશે. તો આ આ પંક્તિમાં સદગુરુ પરમાત્મા જે કહે છે, ધર્મ તરું આળસ ન કરવું, એનું પરિણામ શું આવે? ધર્મનું આચરણ કરતો મનુષ્ય એને સહજ રીતે શું ફળ પ્રાપ્ત થાય? સદગુરુ પરમાત્મા તેત્રીસમાં પટોળાના બીજા ભાગમાં એનો ઈશારો કરે છે, સર્જ્યા સાથે ધ્યાન જ ધરવું. ભગવાન, આ કોઈ નાની સૂની વાત નથી. સંસાર જીવનના કર્મો કરતાં કરતાં લોભ અને મોહ, શોક અને તાપ એનામાં પ્લાવિત થયેલા આપણા મન આપણા પોતાના ધર્મને ભૂલી જાય છે, અનેક પ્રકારની માનસિક પરિસ્થિતિઓમાં ગૂંચવાડામાં રાચે છે અને ખરેખર અર્થમાં માણસ લગભગ ભાન ભૂલેલો જીવન જીવે છે. મને કોઈએ પેદા કર્યો છે, મારી કોઈ રક્ષા કરે છે, એ મારા પરમાત્મા મારી સદા સાથે છે. મનુષ્ય મોટે ભાગે એને ભૂલી જ જાય છે. સદગુરુ કહે છે કે બેટા, ચિંતા ન કરીશ, તારા જીવનમાં જો ધર્મના કર્મનો ઉદ્વેગ થયો હશે, ધર્મના કર્મની ક્રાંતિ થઈ હશે, તો સહજ રીતે જ તારું જીવન ગમે તેવા વિપરીત સંજોગો હશે તે છતાંય તું કદાપી તને કોઈકે પેદા કરી જન્મ આપીને આ પૃથ્વી ઉપર મોકલ્યો છે, એ તારા સર્જનહારનું નામ તું ભૂલીશ નહીં અને તને કોઈક ને કોઈક રીતે ગમે તે ને ગમે તે સંજોગોમાં તને એની સ્મૃતિ રહ્યા કરશે. ધીમે ધીમે સ્મૃતિ ઘટ થતા થતા આસ્તે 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 એનું તને ધ્યાન થયા કરશે. ગમે તેવા કર્મની વચ્ચે, જીવનના ગમે એવા વિપરીત સંજોગોની વચ્ચે પણ તારું અવિચળ થયેલું મન પરમાત્માના ચરણોમાં સદા ધ્યાનમાં રહેશે, એની સ્મૃતિમાં રહેશે અને સહજ રીતે ધર્મના કર્મના પરિણામ સ્વરૂપ તારા જીવનમાં ધર્મની ખ્યાતિ મારફત તારા જીવનમાં પરમાત્માની સ્મૃતિ રહ્યા કરે, એ સ્મૃતિ સળંગ રહ્યા કરે, એને ધ્યાન કહે છે. તો સર્જ્યા સાથે ધ્યાન જ ધરવું એમ સદગુરુ કહે છે, એ ધર્મનું પરિણામ છે, ધર્મના કાર્યનું, ધર્મના કર્મનું પરિણામ છે. જે મનુષ્ય વિવેકપૂર્વક પોતાના ધર્મના કર્મને શોધી કાઢે, એને છોડે નહીં, એના વિરુદ્ધના કર્મ હોય એનો ત્યાગ કરે, તો સહજ રીતે જ બીજી પંક્તિમાં સદગુરુ પરમાત્મા જે ઈશારો કરે છે એ ફળ એને પ્રાપ્ત થાય. એનું મન સદા સદા પરમાત્માના ચરણોમાં ભક્તિના ભાવમાં રાચા રમ્યા કરે અને એ મનુષ્ય પોતાના જીવનના બધા જ કર્મો સુપેરે પાર પાડ્યા કરે. જીવનની એક સહજ અવસ્થા પ્રાપ્ત થાય. માણસને વિચારવું ન પડે. એની સામે જે કોઈ કર્મ આવે એ ધર્મનું છે, બસ આટલો જ વિવેક જાગે. જો ધર્મનું કર્મ છે તો છોડે નહીં અને ધર્મ વિરુદ્ધનું કર્મ છે તો એનો સ્પર્શ ન કરે. આટલા વિવેકશીલ મનુષ્યમાં સહજ રીતે જ પરમાત્માની સ્મૃતિ સદા સળંગ રહે છે. એના અંતરાત્મામાં બધા જ ભાવોનો નાશ થઈ જઈ એક પરમાત્માનો, ભક્તિનો, જ્ઞાનનો ભાવ રહ્યા કરે છે અને સહજ રીતે જ એવી વ્યક્તિ એના જીવનમાં એક ધ્યાની અવસ્થામાં જીવે છે, જગતના કર્મો કરતા છતાં પણ.
તો એક જીવનની, મનુષ્યના ધર્મમય જીવનની ટોચ આ તેત્રીસમાં પટોળામાં સદગુરુ પરમાત્માએ આપણને દર્શાવી દીધી. ધર્મ તણું આળસ નવ કરવું, સર્જ્યા સાથે ધ્યાન જ ધરવું. આ આદેશાત્મક લાગતી વાત એ પોતે પરિણામકારી છે, એટલા માટે સદગુરુ પરમાત્મા આવા શબ્દોમાં આપણને આ ગાઈને આપણને સંભળાવે છે. એના મર્મમાં આપણે ઉતરીએ, એના શબ્દોના સાચા અર્થને જાણીએ, જીવનમાં એને ક્રિયાન્વિત કરીએ અને ધર્મનો સાચો મર્મ આપણે પામીએ. જીવનમાં એક મર્મને આ જીવનમાં ઉતરે એવી વ્યવસ્થા આપણને પ્રાપ્ત થઈ જાય સદગુરુ પરમાત્માની કૃપાને પ્રતાપે કરીને, અને એના પરિણામ સ્વરૂપ સદાને માટે હર પલ, હર ઘડી, જીવનની હરેક અવસ્થામાં આપણા સર્જનહાર પરમાત્માના ચરણોમાં આપણી સ્મૃતિ રમ્યા કરે. એક અપ્રતિમ ઉપલબ્ધિ આપણા જીવનમાં પનપી રહે એવી સદગુરુ પરમાત્મા આપણને નિર્દેશ કરે છે તેત્રીસમાં પટોળામાં. એક પ્રકારની ધર્મના જીવનની ટોચ બતાવી દીધી ત્રીસ તેત્રીસમાં પટોળામાં. તેથી આપણે પરમાત્માના, આપણા સદગુરુ પરમાત્માને ચરણે ગાઈને આ પટોળું ધરી અને આપણે આ વિવરણની સમાપ્તિ કરીશું. ધર્મ તણું આળસ નવ કરવું, સર્જ્યા સાથે ધ્યાન જ ધરવું. જય ગુરુદેવ ભગવાન.